ત્યારે એમ જ બજારમાંથી નીકળ્યો ને એટલે મને આ નળી દેખાણી, બરાબર? તો મેં આટલી નળી આ લઈ લીધી. હવે આપણે કે લાકડીઓ શણગારવામાં બીજા અલગ અલગ કલર તો આપણે ત્યાં રાપરમાં મળી જ જાય છે. વળી પાછા મહિને દોઢ મહિને આવશું ત્યારે મળશું. તમારે
અમે બે આવ્યો.
એમ ને ભેગા. અને અહીંયા રાપર આવીને ઉતર્યા, સીધા રાપર. કેમ બેઠા હમણાં? બે જ કેમ છે આમાં? કેમ ખાણ જડ્યું નથી આજ રૂપેણ? કે ત્રીસ રૂપિયા દો ને મેં કીધું ના, તમને પાંચ જ દેવા, કે ત્રીસ દો ને પાંચ દેવા, ત્રીસ દો ને પાંચ દેવા. પછી છેલ્લે વગર રૂપિયો દીધે પછી આયા. મેં જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે ઘણી વહેલી કરી નાખી. એનું કારણ એ કે આપણે લગભગ લગભગ પાંચ કાં છ તારીખે, ગયા મહિનાની પાંચ ના આજ મહિનાની આજ મહિનાની પાંચ છ તારીખના રાપરથી અહીંયા ઘરે વડનગર આવ્યા હતા અને આજે વડનગરથી હવે રાપર જવાનો સમય થઈ ગયો છે. એટલા માટે સવારના વહેલા ઉઠી ગયા, તૈયાર થઈ ગયા છે, ગાડી તૈયાર છે એકદમ. અને એક વસ્તુ તમને બતાવવાની છે, યુનિક વસ્તુ શું છે, આપણે મળે એટલે લઈ લેવાની હોય એમને એમ. જુઓ, આ તમે આમ આમ જુઓ ને તો તમને એમ થાય કે આ નળી શું છે, પણ હું હમણાં તાલાળા ગયો હતો, જે ટ્રેક્ટર મારા મામાનું ને એની નવું લીધું ત્યારે ત્યારે એમ જ બજારમાંથી નીકળ્યો ને એટલે મને આ નળી દેખાણી, બરાબર? તો મેં આટલી નળી આ લઈ લીધી. આ નળી એ કામ આવે આપણે કે લાકડીઓ શણગારવામાં. અને યુનિક એ વાત છે કે કાળા કલરની નળી છે ને અત્યાર સુધી ક્યાંય દેખાણી નહીં કે મળતી નથી, બરાબર? એટલે એક દુકાને જોઈ એટલે લઈ લીધી. આટલો ટકરો હતો, મેં કીધું આટલો ને આટલો જ આવવા દો, બરાબર? તો એ વસ્તુ લઈ લીધી ને બીજા અલગ અલગ કલર તો આપણે ત્યાં રાપરમાં મળી જ જાય છે. એટલે આ એક શું છે કે ક્યાંય આમ રાપરમાં નહીં, બીજે ઘણી જગ્યાએ અને ઘણા મિત્રોનો એ જ પ્રશ્ન હોય કે કાળા કલરની નળી ક્યાંય મળતી નથી. તો આપણે મળી ગઈ ને આપણે ઉઠાઈ લીધી ને હમણાં પહોંચી જશે રાપર. બાકી હવે નાસ્તો પાણી કરીએ, એકવાર ગાયોને ચેક કરશું. ગાયોને દોઈ અંદર ચાલુ હોય, બરાબર? હજી ઘણું વહેલું સાત જ વાગ્યા છે, એટલે ગાયો પછી વાડાની અંદર જશે ત્યાં ગાયો જોઈ લેશું, નાસ્તો પાણી કરી લઈએ અને પછી આરામ આરામથી અહીંયાથી નીકળીએ. એટલે શું અહીંયાથી ચારસો કિલોમીટરનો આપણો સફર છે, પણ થોડા વહેલા ઉઠી જાય ને વહેલા નીકળી જાય ને તો સામે વહેલા પહોંચી જાય, બરાબર? હેરાન થયા વગર. એટલા માટે જ. બાકી તો બીજો સામાન એટલો બધો હશે નહીં. ગોળના ડબ્બાને બધું પાછળ પડ્યું હશે, એ હમણાં ચેક કરી લેશું, બરાબર? પણ અત્યારે એકવાર નાસ્તો કરી આવીએ અને આપણું બધું કામ ઓકે કરીએ. હવે આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, પાછળ છે એ ગાડીએ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. અને બસ આપણે એકવાર પારુને એને મળી લઈએ. સેંધા નમક તો હજી પડ્યું છે એટલે એ તો કોઈ ચિંતા નહીં. અને આ ત્રણે ત્રણ અત્યારે અત્યારમાં હે એ શું ખાય છે?
દાંડર ખાય છે, દાંડર અત્યારે અત્યારમાં. બાકી તો હવે વળી પાછા મહિને દોઢ મહિને આવશું ત્યારે મળશું. બાકી બીજું કંઈ હવે રહેતું નથી, બધું જ લેવાઈ ગયું છે વસ્તુ. ઓકે રિપોર્ટ ગાયોને મળાઈ ગયું છે, વાસુડાની પણ ત્યાં છે, બરાબર, એને મળી લઈએ અને પછી નીકળીએ. સામે જો બધી તૈયારી કરે છે મારા પપ્પા ગાડીમાં. એક મિનિટ, આ દરવાજો બંધ કરી નાખું, થઈ ગયો બંધ. અને કમ્પ્લીટ બધું સામાન બામાન બધું તૈયાર થઈ ગયો છે અને હવે નીકળશું. વાસુડા જો અહીંયા કંઈ ખાય છે, એ ઉખડ ખાય છે, જે અલગ અલગ બધી વનસ્પતિ હોય ને એ. શું રાખો આમાં? શું છે?
આ બધી
એ તો ઓલું પગ રાખવાનું છે.
એ તો હું આગળ મૂકી લઉં આપણે.
એ બે બોટલ એમાં જ નીકળી.
હા, એ બે બોટલ, આ બે ઘરેલ શીખલા છે.
હમ
આ બધું, આ માંડવી ને બધી,
ના ના વાંધો નહીં, એ રાખી દો ને હવે તો.
આ માંડવી છે ને શેકલા થઈ ગયા.
હમ હે
સિલેક્ટ સેવન. અને અને રાખી દઉં એક
હવે તો ભલે ને અહીં તો પછી હું રાખી દઉં,
અને
એ નીચે રાખી દો.
પેલા જોશું જરા.
કાચ ના ના ભલે.
હા,
હાલો તો હિરેનભાઈ, ક્યારે આવું છે તમારે?
આવી ગયા નિરાતે, નિરાતે આવી ગયા.
હે તમારે
અમે બે આવી ગયો હવે.
એમ ને ભેગા? ભલે હાલો તો હવે હું જાઉં અને ઉગીને ફોન કરી દે હો.
હા, હવે અહીંયા ક્યાં ખોટી થતો ને.
મિત્રો સવારે આપણે બધાને રામ રામ કહી બધું આપણે ઘરે ચેક કરીને બેઠા હતા. ગાડીની અંદર હતો દિવસ અને અત્યારે પડી ગયું છે અંધારું, પડી ગઈ છે રાત. અને ઘરેથી બેઠા સીધા ગાડીની અંદર, બરાબર. અને અહીંયા રાપર આવીને ઉતર્યા, સીધા રાપરો. ગાડીનો ગેટ કરી નાખે બંધ અને થોડા થાય રિલેક્સ. ઓ ભાઈ સાહેબ, સીધા ગૌશાળાએ જાય છે, કારણ કે બધો સામાન જે આની અંદર છે અહીંયા ગૌશાળાએ આપણે રાખી દઈશું એટલા માટે. અને અહીંયા તો કોઈ હોય એવું લાગતું નહીં, કારણ કે હર્ષદભાઈ રસ્તામાં મળી ગયા છે. અહીંયા તો હોય જ નહીં ને, બીજી કોઈ ફેમિલી એ અહીંયા તો છે નહીં અત્યારે. લાઇટ કેમ ચાલુ ના થઈ પરીભાઈ? અહીંયાથી બંધ છે. હમ ઓહો, થઈ ગઈ થઈ ગઈ. ઓહો, જેસીબીના દર્શન થયા અહીંયા આવીને તો.
બાકી બધું કામ તો ઓકે રિપોર્ટ થઈ ગયું લાગે. આ ફેમિલીને બધા શું કરે, મોજ મો ને. કેમ બેઠા બધા? બે જ કેમ છે આમાં? એકનું પ્રમોશન થઈ ગયું છે કે શું? ઓ ફેમિલી કેમ છો બધા? Okay report. અત્યારે તો હવે બીજું કંઈ તો દેખાશે નહીં, પણ એમ જ અહીંયા આવ્યા છે તો ચેક કરી લે બધાને. ગોરના ડબ્બા જો અહીંયા ઘણો ગોર ખવડાવી દીધો બાકી દસ દિવસની અંદર. બાકી મેઘલ બંસુબાઈ ને બધા બરાબર છે અને એકદમ ઓકે રિપોર્ટ. ઓગારે ને ખાણ ખાઈ લીધા લાગે, એ કાંઈ ખબર છે નહીં. ભાઈ અહીંયા તો કોઈ હશે નહીં આજે અત્યારે તો, હજી તો ગાયો જવાની વાર છે. એકવાર પાછળના વાડાની અંદર રાઉન્ડ મારીએ. ઊભી થઈ ગયો રાણી છે કાશી, રાણી બાઈ ઊભી થઈ ગયા, ઊભા થઈ ગયા. મેઘા ને બધા મોજમાં આવી ગયા. અને એવું તમને મેં કીધું એ પ્રમાણે અહીંયા શું છે, આ જ્યારે આવી ગઈ ફર્સ્ટ ક્લાસ. આપણે ક્યાંયથી બહારેથી આવીએ ને એટલે પછી અહીંયા આપણી ગાય છે એ ખૂબ ગમવા માંડે. હવે અત્યારે તો દેખાતી નહીં એટલી બધી, પણ દેખાય ત્યારે કાલે દેખાશે. હવે અને કાલે આપણે બધું જોશું. આજ તો પડી ગયું છે અંધારું. કેમ ખાણ જડ્યું નથી આજ રૂપેણ? હે પાણી તો ભરેલું છે લો. બાકી માંદુડિયા શેઠ બેઠા છે અહીંયા, દેખાય તો અહીંયા. અને આખે રસ્તે કાંઈ વ્લોગ બનાવવાનો સમય તો ખૂબ હતો બરાબર, પણ એમાં એવું છું કે થોડુંક રાજકોટ ગોંડલ ચોકડીએ આપણી ગાડીને પોલીસવાળાએ ઊભી રાખી દીધી બરાબર. ઊભી રખાઈને જે મેઇન લાઇટ હોય નીચેની લાઇટ વ્હાઇટ લાઇટ હોય ને એમાં પછી હું કે ત્રીસ રૂપિયા દો ને મેં કીધું ના તમને પાંચ જ દેવા, કે ત્રીસ દો ને પાંચ દેવા, ત્રીસ દો ને પાંચ દેવા. પછી છેલ્લે વગર રૂપિયો દીધે પછી આયા. મેં કીધું તો પછી મારે ફોન ઘુમાવવો પડશે ભાઈ. ઘુમાવ્યો ભાઈબંધનો ફોન અને ત્રીસમાંથી પછી કે તો હવે જાવ ને વાંધો નહીં. મેં કીધું પાંચમાં મારા ભાઈ સમજી ગયા તો સારી વાત છે, પણ ના સમજો તો હરેક દવ હરેક રોગ હરેક દુખાવાની દવા આપણી પાસે હોય. સાચી વાત ને રતનબાઈ?
એટલે ભાઈ શું ભાઈબંધોને બેકને મળવાનું હતું, એ બધું આ આ બધાને ફોન કરવામાં ને કરવામાં ભૂલાઈ ગયું અને એમને એમ જ નીકળી આવ્યા. નહીંતર સાપર વેરાવળ આપણા મિત્રોને મળવાનું હતું, પણ હવે રહી ગઈ બધી વાત, કારણ કે આ રાજકોટ થોડુંક ટાઈમ આપણો બગડી ગયો હતો એટલા માટે. પછી તો ક્યાંય બીજું કોઈ સાથે હતું નહીં, એકલો જ હતો. એટલે પછી ધીમે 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 હાંક્યો આવ્યો અને પહોંચી ગયો સીધો રાપર. રાપર આવીને સીધો આવી ગયો ગૌશાળાએ. ગૌશાળાએ બાકી બધું એકદમ બરાબર છે, ઓકે રિપોર્ટ છે બધું. અને આ ફેમિલીમાં આમાં બધી હાકડ થઈ ગઈ છે. નવા મેમ્બર આ જ છે, તમારે જોવા હોય તો, પણ હવે અત્યારે દેખાશે નહીં. સવારના બરાબર ચેક કરશું ક્યાંથી આવ્યા છે, એ બધી માહિતી મળી ગઈ હોય તો કાંઈ વાંધો નહીં. મા બાપ કોણ છે એના ભાઈ ભાઈ એ બધી કાલ વાત આપણે કરશું. બાકી હવે અત્યારે તો થોડી વાર બેસીએ, આરામ કરીએ આરામ કરીએ થોડાક પગ પગ રિલેક્સ થાય, ફ્રી થાય, પછી ગોરના ડબ્બા ઉતારીએ, સામે મૂકવાના છે. આ પીરી તાલપત્રી પડી છે ને એ પિંજરાની અંદર, બરાબર, પણ એમાં કોક હથવારો હોય તો થાય. હવે થોડી વાર હું તો બેસું. હું એ ગૌશાળાએ પહોંચીને એમ જ બેઠો હતો, ત્યાં હર્ષદનો મને ફોન આવ્યો કે બાફણું એવું થોડું ઘણું કામ કરવાનું ચાલુ કરી નાખજો. મેં કોઈ વાંધો નહીં, અહીંયા આવી ગયા એટલે હવે કામ ચાલુ. બરતું બરે છે, બરાબર, બરતું કર્યું અત્યારે. હવે બાકસ પાછી રાખી દે એના ઠેકાણે, નહીં તો સવારે જડશે એની પાસે, સમજે. અહીંયા રાખી દે, અહીંયા લીધી હતી ને અહીંયા અહીંયા રાખી દીધી. બાકી અત્યારે બાફવાની અંદર ગુવાતરી છે, જે ગુવાર વધારે હોય એ ગુવાતરી હોય ને, એનું બાફણું અત્યારે મૂકવાનું છે ને એનું સવારે આ બધા માટે થવાનું છે ખાણ. તો એ કામ એક અત્યારે બાકી હશે. બીજું નીણનું કામ એ મારી ખ્યાલથી બાકી છે, પણ હવે એને આવવા દે, એ આવે પછી એ કામે ઓકે કરીએ. મિત્રો આપણે આપણી ગૌશાળાથી હવે ઘરે આવી ગયા છે ને હવે આજનો બ્લોગ પૂરો કરી નાખશું અને કાલથી વળી કન્ટિન્યુ થઈ જશું. તો જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરી નાખજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળી કાલના નવો બ્લોગ સાથે.